સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની ગુનાઓને અંજામ આપી રહ્યા છે. માથાભારે ઈસમો પોલીસનો કે કાયદાનો ડર રાખ્યા વિના બેખૌફ બની ગુનાઓ આચરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સુરતના ઈચ્છાપોરમાં મારામારી થયા બાદ યુવકનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. ઈચ્છાપોરમાં રહેતા 28 વર્ષીય સંજય સોનવને નામના યુવકનું મોત થયું છે. મૃતક યુવકના પરિવારે જણાવ્યું કે રાત્રે ઘરે જમ્યા બાદ યુવક બહાર ગયો હતો, જ્યાં કોઈ ઈસમો સાથે મારામારી થઈ હતી, જેમાં કેટલાક માથાભારે ઈસમોએ ચપ્પુના ઘા માર્યા હોવાની પરિવારે હકીકત જણાવી છે. યુવકને ચપ્પુના ઘા વાગવાથી સારવાર અર્થે 108 દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબે યુવકને તપાસી મૃત જણાવ્યો હતો. યુવકના મોત હત્યા થઈ હોવાનું પરિવારે આશંકા વ્યક્ત કરી છે, જેથી યુવકના મૃતદેહને પીએમ અર્થે મોકલવામાં આવ્યો છે. હાલ આ સમગ્ર મામલે ઈચ્છાપોર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મુન્ના મલબારી, Namo Gujarat News.
મારું નામ લક્ષ્મણભાઈ ગોરખભાઈ ઢાવરે. મારું નવસારી રહેવાનું છે, વિજલપુર. એ મારા બનેવીના ભાઈ થાય છે. અમને તો એવું લાગતું છે કે પોતે તો નહીં કરી શકે એમ, એ કોઈ માર્યું હોય એવું જ લાગતું છે અમને તો. એ અમને નહીં, અમને તો જાણ ફોન પર જાણ મળી એટલે અમે જોવા આવ્યા. તો મારું શું માંગણી રાખીએ? અમને તો ઇન્સાફ જોઈએ, બીજું શું જોઈએ?
દત્તુ સોનવને, દત્તુ સોનવને, ઈચ્છાપુર. એ રાતે કઈ ખબર નથી મને શું થયું હતી. મને તો ખબર પડી કે અહીંયા એવું થઈ હશે, તો અહીંયા આવી ગયો ડાયરેક્ટ સિવિલ જ. કલર કામ. છોકરા નથી. હા, એને છોડીને પછી બીજી કરેલી છે, એ બીજીના પાસે પહેલાં. હે, એ ખબર નથી. હા, થઈ જ છે.
પોલીસ ફરિયાદ તો કરી છે અમે.
શું માગવાના? અમને ખબર પડે તો અમે માગીએ ને. હવે અમને કંઈ ખબર જ નથી, શું કરવાનું?
કઈ અમને તો ખબર પડી કે આવું આવું થયું દવાખાના.
એ કંઈ નથી ખબર.